નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વૈષ્ણવોના સરકાર ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના જન્મોત્સવના પૂર્વાર્ધમાં સુખધામ હવેલી ખાતે મેગા મેડિકલ ફ્રી કેમ્પ યોજાયો હતો. પહેલું સુખ તે જાતે નર્યા, શરીરે સુખી એ સુખી. વર્તમાન સમયમાં આરોગ્યની બાબત ખૂબ મહત્વની જોવા મળી રહી છે, ત્યારે Lions Club of Kalpavriksha multi specialist hospital અને સુખધામ હવેલીના ત્રિવેણી સંગમ રૂપે વૈષ્ણવના વ્રજ સુખધામ હવેલી ખાતે પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના જન્મોત્સવ નિમિત્તે મેડિકલ ફ્રી કેમ્પ યોજાયો, જેમાં લાયન્સ વિજયભાઈ ઉમટ, હાર્દિક શાહ, ડોક્ટર ફેનિલ મજમુદાર, ડોક્ટર ડિમ્પલ પટેલ, સુખધામ હવેલીના મુખ્ય સચિવ મહેન્દ્રભાઈ જોશી, મહેશભાઈ શુક્લનગર વાળાની ખાસ ઉપસ્થિતિમાં લીવરની તંદુરસ્ત, neurotherapy, neuropathy, liver, diabetes, uric acid, હાડકાની ઘનતા ટેસ્ટો અદ્યતન ટેકનોલોજી સુવિધા દ્વારા નિઃશુલ્ક રીતે દર્દીઓની તપાસ કરી વિશાળ જનસંખ્યામાં સૌથી પાંચસોથી વધુ દર્દીઓએ ભાગ લીધો હતો. પોતાની શારીરિક ચિકિત્સાની તપાસ કરાવી હતી. આ પ્રસંગે પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી કેમ્પનું સુંદર આયોજન કરનાર લાયન્સ ક્લબ હરણી શાખાના પદાધિકારીઓ, કલ્પવૃક્ષ હોસ્પિટલના ડોક્ટરની સમગ્ર ટીમને અને દર્દીઓ પોતાની શારીરિક તપાસ કરાવી જે ભાગ લીધો હતો, સૌને શુભમ ભવતુ કલ્યાણસ્તુ એમ શુભ આશીર્વાદ પ્રદાન કર્યા હતા. આ પ્રસંગે હવેલીના ટ્રસ્ટી અંબુકાકા, મહેશભાઈ મંગલ ભારતીવાળા અને સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર, પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર જે શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
હું ડૉક્ટર ડિમ્પલ મજમુદાર. આજે વાગેશ બાબાશ્રીના જન્મ દિવસની નિમિત્તે અમે camp organize medical health camp organize કર્યો છે. Lions International Club, Lions Club Harni Airport અને કલ્પવૃક્ષ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, અમે મળીને એક મેગા કેમ્પ ઓર્ગેનાઇઝ કર્યો છે, જેમાં આપણે લીવરને લાગતા રિપોર્ટ જેવી રીતે કે ફાઇબ્રોસ્કેન, પછી ડાયાબિટીસને લાગતા રિપોર્ટો જેવી રીતે ન્યુરોપેથી અને એચબીએવનસી અને રેન્ડમ બ્લડ શુગર અને એના સિવાય યુરિક એસિડ, આ બધા રિપોર્ટો આપણે ફ્રીમાં કરીએ છીએ લોકોના બેનિફિટ માટે. Thank you.
જય શ્રી કૃષ્ણ બધાને. આજે તૃતીય ગૃહાધીશ સુષ્ઠ શુદ્ધોદ્વૈત પીઠાધીશ્વર એકસો આઠ શ્રી વાગેશ કુમાર બાવાના જન્મદિવસે અમે સુખધામ હવેલીમાં કલ્પવૃક્ષ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને લાયન્સ ક્લબ દ્વારા આજે એક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં લગભગ યુરિક એસિડની તપાસ, એચબી વનસી એટલે કે ડાયાબિટીસની તપાસ, હાડકાની ઘનતાની તપાસ, નસોનો ટેસ્ટ એટલે કે ન્યુરોપેથી તથા લીવરનો ફાઇબ્રોસ્કેન તમામને વિનામૂલ્યે કરવામાં આવી રહ્યો છે. લગભગ ત્રણસોથી ચારસો વૈષ્ણવ તથા અલગ પેશન્ટો આનો મહત્ત્વનો ભાગ લઈ રહ્યા છે અને તેમનો તપાસ ચાલી રહી છે. બધા જ તંદુરસ્ત રહે અને પોતાનું હેલ્થ ચેકઅપ કરાવતા રહે તેવી બધાને નમ્ર અપીલ છે. ધન્યવાદ.